gujarat સરકારના કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ દ્વારા શિનોર તાલુકાના સેગવા ગામે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાયો છે. શિનોર તાલુકા સેગવા ગામે રવિ કૃષિ મહોત્સવનો આજથી પ્રારંભ કરાયો છે. આ કૃષિ મહોત્સવ પ્રાકૃતિક ખેતી, ટકાઉ કૃષિ, અગ્રેસર ગુજરાતની થીમ પર રાખવામાં આવ્યો છે અને જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, તજજ્ઞો એમજી પંપાણિયા દ્વારા પ્રાકૃતિક ખેતી, ડોક્ટર ઉર્મિલ ચૌધરી દ્વારા ખેડૂતોને બાગાયત ખેતી વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિ કૃષિ મહોત્સવમાં લાઈવ જોડાયા હતા. મહોત્સવના ખેડૂતલક્ષી માહિતી, ચીજ વસ્તુઓના આશરે 20 ઉપરાંત સ્ટોલો ખાનગી કંપનીઓ તેમજ સરકારી તંત્ર દ્વારા બનાવવામાં આવ્યા હતા, જેમાં પ્રાકૃતિક ખેતીના એફપીઓ વનરાજસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, બજાર સમિતિ ચેરમેન સચિન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ અર્ચના રાય, જિલ્લા સદસ્ય ભાવનાબેન પટેલ, સુમિત્રાબેન વસાવા, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ પ્રમુખ ચંદ્રવદન પટેલ, પ્રાંત અધિકારી કરજણ, મદદનીશ ખેતી નિયામક એમ એમ સૈયદ, મામલતદાર મુકેશ બારિયા તથા ટીડીઓ કેટી ઠક્કર સહિત મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.